જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ. પ્રાણી માત્રના અધિષ્ઠાન સ્વરૂપ પરમાત્માને પ્રણામ. જગતના ગુરુ શ્રી કૃષ્ણ વંદે જગતગુરુને તથા આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત થઈ ગયેલા, હાલ થવાના પથ પર અગ્રેસર અને ભવિષ્યમાં પૂર્ણતા મેળવનારા સમસ્ત મહાત્માઓના ચરણોમાં વંદન. આ ક્ષણે ઉપસ્થિત અબાલ વૃદ્ધ સમસ્ત દર્શક મિત્રોનું સ્વાગત સહ અભિવાદન. તો મિત્રો, પ્રેમને લાયક કેવળ પરમાત્મા જ છે, તો પ્રેમ પરમાત્મા માટે જ રિઝર્વ છે, પરંતુ પ્રેમની સમકક્ષ મિત્રતા છે. સમકક્ષો સમક્ષ મિત્રતા ઉત્તમ છે, કારણ કે મિત્રમાં ઊંચ નીચનો દ્રષ્ટિકોણ જ નથી. મિત્રતાને દેશ, કાળ, પરિસ્થિતિ, સ્ત્રી પુરુષ, અબાલ વૃદ્ધ, જ્ઞાની અજ્ઞાની કોઈ જ વાળા નડતા નથી. એ જ આશયથી હું આપને વાલા મિત્રોનું સંબોધન કરી રહ્યો છું. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપની મિત્રતા મારે માટે અનિવાર્ય અંગ છે. હું બોલું અને તમે સોંભળો અથવા તમે બોલો અને હું સોંભળું, તેમાં બોલનાર કરતા સોંભળનાર શ્રેષ્ઠ છે. કારણ કે આપ બધું જ જાણતા હોવા છતાં પણ આપ મને પોતાનો મિત્ર સમજી મારી ભાષા, મારી યોગ્યતા, મારી અયોગ્યતા નજર અંદાજ કરી મારી તૂટી ફૂટી વાણીને પ્રોત્સાહિત કરી પોતાનો ફરી પ્રાપ્ત ન થનાર અમૂલ્ય સમયમાંથી થોડીક ક્ષણો મારા માટે ફાળવો છો. આ ફક્ત એક મિત્ર જ બીજા મિત્ર માટે કરી શકે, વેપારી નહીં. અને મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતા જેવો ગ્રંથ માટે તો ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં કહે છે કે ગીતા જ્ઞાનનો સંપૂર્ણ ભાવાર્થ તો હું જ ફક્ત જાણું છું, થોડો ઘણો રાજા જનક અને સુખદેવજી જેવા જાણે છે, તો કયો રાજા ભોજ અને કયો ગંગુ તેલી. તેવી જ રીતે હું કશું જ નથી, મારી કોઈ યોગ્યતા નથી, કોઈ સમર્થતા નથી અને મારો દાવો પણ નથી. ફક્ત મારો નમ્ર પ્રયાસ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણના સ્વમુખથી નીકળેલી વાણીની ગંગારૂપી સરિતા દરેક માનવ સુધી પહોંચે, પાપી તેમાં પાવન થઈ પુણ્યાત્મા થઈ જાય છે, તેવી ભગીરથી ગીતા જ્ઞાન ગંગા આપના સુધી પહોંચાડી શક્યો ફક્ત આપના જ કારણથી. તો મારા આ નમ્ર પ્રયાસને બિરદાવી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજનો વિષય મુક્તિ એટલે શું, મુક્તિના પ્રકાર અને સૌથી શ્રેષ્ઠ જીવન મુક્તિ, વિદેહી મુક્તિ. તો મિત્રો, સૌ પ્રથમ બંધનમાં બંધાયા વિના મુક્તિ તને નહીં મળે, ઓખો મીચાયા વિનાની જ્યોતિ તને નહીં મળે. તો મિત્રો, આપણે પોતાની જાતને બંધન જ સમજ્યા કે ના માનીએ તો મુક્તિની કોઈ જરૂર નથી, કારણ કે મુક્તિ શું છે એ જ ખબર નથી. જેને પોતે બંધનમાં માને છે એ વ્યક્તિ જ મુક્તિ માટે પ્રયત્ન કરે છે. દાખલા તરીકે જે વ્યક્તિ પોતાને ખરાબ માને છે તે જ વ્યક્તિ પોતાને સુધારવાનો કોશિશ પ્રયાસ કરે છે. જે પોતાને ખરાબ માનતો જ નથી તે સુધારવાનો કોઈ પ્રશ્ન જ નથી. જેવી રીતે દારૂડિયો વ્યક્તિ પોતાને દારૂડિયો માનતો જ નથી, કાયમ એ જ કહેશે, હાલ પીને આવ્યો હોય તો પણ કહે કે 6 મહિના થયા મેં છોડી દીધું. તો આના માટે આ વસ્તુ નથી, આ સત્સંગ નથી, આ પ્રયાસ નથી. આ તો જે વ્યક્તિ માને છે કે હું બંધનમાં છું, હું 84ના ચક્કરમાં છું, તો છૂટવું મારે કઈ રીતે, તો આ એના માટે સત્સંગ છે. તો મિત્રો, જેને બંધનમાં નથી માગતા એ વિડીયો ન જોવો, ખોટો પોતાનો સમય ન બગાડવો, સમય અમૂલ્ય છે. તો મિત્રો, મુક્તિ એટલે શું? કે કોઈ પણ બંધન જ નહીં, કોઈ પણ જાતનો કોઈનો આધિપત્ય નહીં, કેવળ સ્વતંત્રતા. વ્યક્તિ, વસ્તુ, સ્થળ, કાળ, પરિસ્થિતિથી પ્રભાવિત નહીં, તેને મુક્ત, 100% સ્વતંત્રતા. તો આધ્યાત્મિક ભાષામાં મુક્તિ એટલે કે 84ના ચક્કરમાંથી અલગ, વારંવાર જન્મવા મરવાથી સ્વતંત્રતા, અલિપ્ત રહેવું, પોતાની મરજીથી કોઈ પણ બંધન વિના સર્વથા અગળા રહેવું, તો મુક્તિ અથવા મુક્તપણું કહે છે. તો મિત્રો, મુક્તિ અથવા મુક્તપણાને સમજવા માટે સૌ પ્રથમ ગતિ સમજવી જરૂરી છે, કારણ કે સિદ્ધાંત પ્રમાણે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, સ્થળ, કાળ, દેશ, પરિસ્થિતિ ગતિમાં જ હોય તો તેની મુક્તિ સંભવ નથી, કારણ કે ગતિવાન બંધન મોજ છે, સ્વતંત્ર નથી, કારણ કે તેને પરવશ ગતિમાં જોડાવવું પડે છે, ગતિમાં રહેવું પડે છે. દાખલા તરીકે સમય, જેને કાળ પણ કહે છે, તો ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ, તો આ પણ ગતિમાન છે અને કાળની સાથે જોડાયેલી કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ, સ્થળ, પરિસ્થિતિ ગતિમાન જ હોય. હા, દરેકની ગતિ અલગ અલગ હોઈ શકે. કોઈની તીવ્ર ગતિ હોય તો કોઈની મધ્યમ ગતિ હોય તો કોઈની લો ગતિ હોય, આંખોથી ન દેખાતી એકદમ સ્લોલી ગતિ પણ હોઈ શકે. તો ગતિ ગતિમાનની સાથે સાથે પરિવર્તનશીલ પણ છે, કે દરેક વસ્તુ, વ્યક્તિ, પદાર્થ, સ્થળ, પરિસ્થિતિ ગતિમાનની સાથે સાથે પરિવર્તનશીલ છે. દાખલા તરીકે જન્મ થયો તો જન્મ થયા પછી થોડું થોડું વધતા બાળપણ આવે, પછી યુવાની આવે, પછી વૃદ્ધાવસ્થા આવે અને મૃત્યુ આવે અથવા ફરી પાછો જન્મ થાય. તો ગમે તે સમયે મૃત્યુ આવે, આ ગતિમાન અવસ્થાનો ટર્નિંગ પોઈન્ટ છે જે બધાનો અનુભવ છે. ચડતી અને પડતી, સુખ અને દુઃખ, લાભ હાનિ, જય પરાજય, આ પણ ગતિમાન જ અવસ્થા છે ને મિત્રો. મૃત્યુલોકથી ઉપર બ્રહ્મલોક સુધી ઊંચી ગતિના માર્ગો છે, ઉધ્વગામી ગતિના માર્ગો છે, વિકાસની ગતિના માર્ગો છે. અને પૃથ્વીથી નીચેના લોક એટલે કે પાતાળ ગણો અથવા નર્ક ગણો, એ પતન અને નીચી ગતિના લોકો છે. અને જે વૃક્ષ, કીટ, પતંગ, યોની એ પૃથ્વી લોકમાં છે, એ મધ્યમ ગતિના માર્ગો છે. તો મિત્રો, દરેક લોક ઊંચી અથવા નીચી ગતિમાં જોડાયેલા જ છે, પરંતુ એક એવી પણ ગતિ છે જે બધી ગતિથી અલગ વિલક્ષણ ગતિ, જેને પરમ ગતિ કહે છે, શ્રેષ્ઠ ગતિ કહે છે, જે કાલાતીત છે. એટલે કે જો કાળની પહોંચ નથી, જો ભૂત ભવિષ્યની વર્તમાન નથી, કાળના અધિકારમાં નથી આવતી, કાલાતીત છે. અને એવું જ એક લોક પણ છે જેને પરમધામ કહે છે, જો કાળની પહોંચ નથી, ગતિ નથી. તો મિત્રો, હવે ગતિ વિશે તો આપણે સમજી ગયા. તો આ ગતિને આધ્યાત્મિક ભાષામાં જન્મ મરણનું ચક્કર કહે છે કે જીવાત્માનું બંધન કહે છે, જે જીવાત્માને વારંવાર જન્મવા મરવા, વારંવાર અલગ અલગ યોનિઓમાં ભટકવા, એક યોનિમાં કર્મફળ ભોગવવા મજબૂર કરે છે. અથવા જે વ્યક્તિ આ ગતિથી અલગ થઈ જાય છે તેને મુક્ત અથવા મુક્ત. જે જન્મ મરણની ગતિથી, બંધનથી, પરિવર્તનથી, લોકથી સ્વતંત્ર થઈ જાય. તો મિત્રો, મુખ્યત્વે ગતિ આ મુક્તિના બે પ્રકારો છે, એક ક્રમશઃ મુક્તિ અને એક ડાયરેક્ટ મુક્તિ. તો મિત્રો, ક્રમશઃ મુક્તિ એટલે કે ભૂખથી પીડિત વ્યક્તિ ભોજન સામગ્રી અર્જિત કરવા પુરુષાર્થ કરે અને તેના મહેનતાણાના રૂપમાં સાધન સામગ્રી ખરીદી બનાવવા માટે વાસણ, અગ્નિ વગેરે દ્વારા ખોરાક રોધીને પછી આરોગે, તો આ ક્રમશઃ મુક્તિ થઈ ગઈ. અને ડાયરેક્ટ મુક્તિ એટલે કે બનાવેલું ભોજન તેના સુધી આસાનીથી પહોંચી જાય અને તે આરોગી લે. તો મિત્રો, પ્રથમ ક્રમશઃ મુક્તિવાળા વ્યક્તિ કરોડો મળી રહેશે, જ્યારે ડાયરેક્ટ મુક્તિવાળા વ્યક્તિઓ તો કરોડોમાં એકાદ જ વ્યક્તિ શાયદ મળે, કારણ કે અટપટી છે. તો આની વિગતવાર ચર્ચા કોઈક વિડીયોમાં કરીશું. તો અહીં મુક્તિના પ્રકારો વિશે, તો શાસ્ત્રોમાં મુક્તિના પાંચ પ્રકારો મુખ્ય ગણાવ્યા છે કે સાલોક્ય મુક્તિ એટલે કે ભગવાનના લોકની પ્રાપ્તિ જ્યોથી પુનરાવર્તન થતું નથી. સામીપ્ય મુક્તિ એટલે કે ભગવાનના સાનિધ્યની પ્રાપ્તિ થાય. સાયુજ્ય મુક્તિ એટલે કે ભગવાનના ખાસ વ્યક્તિ જેવો અધિકાર પ્રાપ્ત થાય. સારૂપ્ય મુક્તિ એટલે ભગવાનના જેવું રૂપ અને ભગવાનના જેવો જ અધિકાર પ્રાપ્ત થાય. અને સાષ્ટી મુક્તિ એટલે કે ભગવાન જ બનવું, ભગવાનના જેટલા જ કુલ અધિકારો પ્રાપ્ત થાય. તો મિત્રો, આ પોચ પરમધામ પરમ ગતિથી મળનારી મુક્તિનું વર્ણન આપણા શાસ્ત્રોમાં છે અને શરીરના મૃત્યુ પછી મળે છે, પહેલા નહીં. શરીર હોય તો સુધી આ મુક્તિ અવેલેબલ નથી, વેઇટ કરવો પડે છે. પરંતુ શ્રીમદ ભગવદ્ ગીતાના મતે સૌથી શ્રેષ્ઠ અને વિલક્ષણ જેને સદો મુક્તિ જીવન મુક્તિ, જીવતે જીવ મુક્તિ, વિદેહ મુક્તિ કહે છે. તે પણ ગતિ અને કાળના ચક્રના અધિકારમાં પણ મળનારી મુક્તિ, જેને સહજ મુક્તિ પણ કહે છે. પરંતુ મિત્રો, આ સધો મુક્તિ, સહજ મુક્તિ, વિદેહ મુક્તિ, જીતે જી મુક્તિ, જીવન મુક્તિ જે અનેક જન્મોની ઉગ્ર તપસ્યાથી જ શક્ય બને છે. અને આને જ શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રવક્તા ભગવાન શ્રી કૃષ્ણ બહુત જન્મોના અંતે સર્વ વાસુદેવમ મહાત્મા સુદુર્લભ, કે આવી મતિવાળા મહાત્મા બહુ જ દુર્લભ છે. કોઈ કોઈક વખત કરોડોમાં એકાદ મળી રહે છે. સાથે સાથે તેમની વિશેષતાની કેટેગરી એટલે કે તેમની ઓળખાણ પણ દુર્લભ છે, કારણ કે ક્યારેક તે રાજા જનકની જેમ રાજકાજ કરતા પણ હોઈ શકે, પૂર્ણ ભોગી પણ હોઈ શકે, અને ક્યારેક સુખદેવજીની જેમ જન્મજાત જ્ઞાની હોવા છતાં શ્રીમદ્ ભગવદ્ ગીતા કથા કરતા કરતા હોવા છતાં પણ પૂર્ણ ત્યાગીના પણ હોઈ શકે. સુખ ત્યાગી, જનક ભોગી, અર્થાત ક્યોક પૂર્ણતાના રૂપમાં ત્યાગી પણ હોઈ શકે અને ક્યોક પૂર્ણતામાં ભોગી પણ હોઈ શકે. તો આવા મહાત્મા મહાપુરુષો માટે કોઈ જ માપદંડ નથી, તેમની મરજી. તો આવા મહાપુરુષો માટે દેહ સત્તા જેની દશા વર્તે દેહાતી, તે જ્ઞાનીના ચરણમાં હો વંદન અગણી. તો તેમના ચરણોમાં સમસ્ત માનવ પ્રાણી માત્ર, અરે દેવ, યક્ષ, ગંધર્વ, કિન્નર, રાક્ષસ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ નતમસ્તક છે. ભગવાન શ્રી કૃષ્ણ ઓધાજીને આવા મહાત્માના માટે કહે છે કે ઓધો મોહે સંત સદા અતિ પ્યારે પ્યારે, સંત સદા અતિ પ્યારે, મેં સંતન કે પીછે જાવું, જહા જહા સંત સિધારે, ચરણન રજ નિજ શીશ લગાવું. તો મિત્રો, સંતોની ચરણ ભગવાન શીશ લગાવે છે આવા સંતોની. તો આવા સંતો કોઈ પણ રૂપમાં કોઈ પણ અધિકારી સાધકને જો આવા સાધુ સંત પીર ફકીર મિલ જાય, કોઈ પીર ફકીર પહોંચાડે ભવપાર, તો તેમના સાનિધ્ય માત્રથી, તેમના ઉપદેશના શ્રવણ માત્રથી, તેમની કરુણા કૃપા માત્રથી એક ક્ષણમાં ડાયરેક્ટ મુક્તિ સંભવશે. એટલે જ કબીરજી કહે છે કે આવા ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની જો ગોવિંદ દિયો. અને શંકર નામના સંત પણ કહે છે કે ગુરુ કૃપાથી હરિ કૃપા ચઢે નહીં તલભાર, શંકર મુક્તિ દે ગુરુ હરિ તો દે અવતાર. હરિ એટલે કે ઈશ્વર. ઈશ્વર તો જીવને અવતાર દઈ 84ના ચક્કરમાં ભટકતો કરે છે અને ગુરુ શિષ્યની યોગ્યતા જોયા સિવાય પણ એને 84ના ચક્કરમાંથી મુક્ત કરી દેશે અને ગુરુ બનાવી દેશે. તો મિત્રો, આ ગુરુ પૂનમનો વિશેષ સત્સંગ આપ સૌના વચ્ચે થયો. તો ગુરુ પૂનમની સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ વધાઈ. આપના ગુરુ અથવા જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની ગીતા જ્ઞાન દ્વારા આપના પર વિશેષ કૃપા બની રહે અને આપ સૌ આધ્યાત્મિક પથ ઉપર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઊંચાઈ જેને પૂર્ણતા કહે છે એ પુણ્યતા આ જન્મમાં પામો અથવા હજારો જન્મો પછી પણ પામો એવી શુભકામના સાથે સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.
જય જય શ્રી કૃષ્ણ.